ચેક બાઉન્સના ફરિયાદીને બાવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા વળતર પેટે આરોપી મોહમ્મદ અબરારે ચૂકવી આપવા અદાલતનો આદેશ. ભરૂચ કતોપોર દરવાજા પોલીસ ચોકી પાસેના પટેલ બ્રધર્સ એન્ડ એક્સના વેપારી પાસેથી રૂપિયા બાવીસ લાખ પચાસ હજારનું ડ્રેસ મટીરીયલ ખરીદી તેની સામે આપેલા ચેક બાઉન્સ થતા આખરે એડવોકેટ અશરફભાઈ ગાજિયા દ્વારા ફરિયાદી મોહમ્મદ અમીન ઇલિયાસ સોડાવાળાએ ભરૂચ petrol પંપની બાજુમાં શેરપુરના ફાતિમા કન્સ્ટ્રક્શનમાં કર્તા હર્તા મોહમ્મદ અબરાબ મોહમ્મદ હનીફ અસામદી સામે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો આડત્રીસ મુજબની એક ફરિયાદ કરી હતી, જેની સુનાવણી પૂરી થતાં ભરૂચ કોર્ટના ન્યાયાધીશ ભૂમિકાબેન આરોપી મોહમ્મદ અબરારને એક વર્ષની સાદી કેદ અને ત્રીસ દિવસમાં ફરિયાદી મોહમ્મદ અમીનને બાવીસ લાખ પચાસ હજારનું વળતર પેટે ચૂકવી આપવાના આદેશ કર્યો હતો.
ભરૂચમાં શું કેસ માટે તમારા પાસે આવેલા આપના અરજદાર અને શું પરિણામ આવ્યું અને શું દલીલ હતી આપની?
ભરૂચ કતોપોર બજાર વિસ્તારમાં પટેલ બ્રધર્સ એનેક્સ નામની કાપડની દુકાન આવેલી છે, જેના ભાગીદાર છે અ, અમીનભાઈ અમીનભાઈ ઇલિયાસભાઈ સોડાવાલા. હવે આ કામના જે આરોપી છે તેમણે એમની દુકાને આવીને સાડા બાવીસ લાખ રૂપિયાનો કાપડનો માલ ખરીદેલો અને એ એની ચૂકવણી પેટે એમણે સાડા બાવીસ લાખ રૂપિયાનો ચેક આપેલો. એ ચેક બાઉન્સ થતાં એનો કેસ કરવા માટે મારી પાસે આવેલા અને અમે કાયદેસર રીતે એમની વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરી નામદાર કોર્ટમાં અને નામદાર કોર્ટમાં ટ્રાયલ ચાલી જતા આ ફાતેમા કન્સ્ટ્રક્શનના માલિક મોહમ્મદ અબરાર હનીફભાઈ અસામડી એમને નામદાર કોર્ટે એક વર્ષની સજા કરી છે અને સાડા બાવીસ લાખ રૂપિયા ચેકની રકમ વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે.
આમાં સૌથી વધુ સજા કેટલા વર્ષ રૂપિયાનો સૌથી વધુ દંડ હોય છે?
આમાં કાયદામાં મહત્તમ સજા બે વર્ષ સુધીની થઈ શકે અને ચેકની બમણી રકમ વળતર પેટે નામદાર કોર્ટ અપાવી શકે. તો આ જે અ, કેસમાં બે વર્ષ પછી પેમેન્ટ મળ્યું છે, તો એમાં કંઈક વધારે અ, જો નામદાર કોર્ટ અપાવતે તો એ ન્યાયી લેખાતે. અમે આમાં અ, સજા અને વળતર વધારવા માટે અપીલ અ, રિવિઝનમાં જવા વિચારી રહ્યા છીએ.
Bureau report, S nine news, Surat.